બાળકો, આપણું ધોરણ પાંચ, ધોરણ પાંચમાં આપણી ચોપડીમાં આપણો નવ, દસ અને અગિયાર એ ત્રણ પાઠ પૂરા થયા. આજે આપણો પાઠ બારમો આપણે શીખીશું. તો આપણી હિન્દીની ચોપડીમાં પાઠ બાર છે, પેજ નંબર એંસી છે. તો આપણી ચોપડીમાં પેજ જુઓ, પેજ નંબર એંસી પર પાઠ બાર આપ્યો છે. આપણા પાઠનું નામ છે દુમદુમા ગાંવ કે બચ્ચે. દુમદુમા ગાંવ એટલે ગામનું નામ છે કે દુમદુમા ગાંવ, દુમદુમા ગામના બાળકો. હવે એની નીચે જુઓ, આપણને કોષ્ટક આપ્યું છે. એમાં બચ્ચો આ જે પાઠ આપ્યો છે એ પાઠના બચ્ચો દ્વારા જે બચ્ચોએ જે કાર્ય કર્યું છે એની સમજૂતી આપી છે, એને સમજવાની છે આપણે પહેલાં. પછી આ આ કોષ્ટકની સમજૂતી સમજીશું એટલે આપણને પાઠ વાંચીશું એટલે ખબર પડશે કે પાઠની અંદર શું છે, બરાબર? તો અહીંયા લખ્યું છે કે બચ્ચોં में अपार क्षमता होती है, उनमें स्वयं कुछ करने की लगन पैदा करना आवश्यक है। प्रस्तुत कहानी में दुमदुमा गांव के लोगों की परेशानी को दूर करने के लिए बच्चे कैसे कदम उठाते हैं उसका निरूपण किया है। बच्चे इस कहानी से प्रेरित होकर कक्षा, विद्यालय और गांव की समस्या का हल ढूंढने में जागरूक होंगे और कार्य भी करेंगे। એટલે અહીંયા એક આ જે પાઠ આપ્યો છે એનું એક આપણને ઉપર એક સમજૂતી આપી છે કે દુમદુમા ગામની જે પરેશાની હતી એ પરેશાનીને આ બાળકો બાળકોએ કેવી રીતે દૂર કરી, શેની પરેશાની હતી ને કેવી રીતે દૂર કરી એ વિશે આ સમજૂતી આપી છે. અને આ બાળકોએ જે પરેશાની દૂર કરી અને પરેશાની દૂર કરવાથી શું થયું, શું સફળતા મળી છે, એ રીતે જો બાળકોની અંદર બાળકો આ પાઠ વાંચીને કંઈક શીખી, એમ પાઠ વાંચીને કંઈક જીવનમાં શીખે તો બાળકો પોતાના ગામ, પોતાની સ્કૂલ કે કોઈ પણ જરૂરિયાત સ્કૂલની કે ગામની હોય કે પોતાના ઘરની હોય કે કોઈ પણ મહોલ્લાની જરૂરિયાત હોય તો બાળકો જાગૃત થાય છે અને આ પરેશાની અને તકલીફને દૂર કરી શકી શકે છે. એ રીતે આ અહીંયા એક આ સમજૂતી આપી છે, બરાબર? પણ અહીંયા એની સમજૂતીનો મતલબ એવો છે કે જો બચ્ચો મેં અપાર ક્ષમતા હોતી, એટલે બાળકોની અંદર ઘણી બધી શક્તિ હોય છે ભરેલી, બાળકો ઘણું બધું કરી શકે છે એમ. અને ઉન્હેં સ્વયં કુછ કરને કી લગન પેદા કરના આવશ્યક છે, એટલે બાળકોને પોતા પોતે કંઈક કાર્ય કરી શકે એવી એમનામાં એક શક્તિ પેદા કરવી જરૂરી છે. એ રીતે અહીંયા લખ્યું છે કે પ્રસ્તુત કહાની में दुमदुमा गांव के लोगों की परेशानी को दूर करने के लिए बच्चे कैसे कदम उठाते हैं उसका निरूपण किया गया है। એટલે કે આ જે પાઠ આપ્યો છે એ પાઠનું નામ છે દુમદુમા ગાંવ. તો આ દુમદુમા ગામમાં બાળકોએ જે પાણીની તકલીફ હતી એ કેવી રીતે દૂર કરી એ વિશે આ પાઠની અંદર એનું નિર્ણય આપેલો છે. તો અહીંયા જુઓ, આપણો પાઠ છે કે યહ दुमदुमा गांव है। यहाँ हमेशा पानी की कमी रहती थी। खेत सूख जाते, लोग परेशान रहते, पर कोई उपाय नहीं कर पाते थे। बच्चे पानी में खेलना चाहते, तैरना चाहते, पर कहाँ। एक दिन बच्चे खेल के मैदान में इकट्ठा हुए। उन्हें उन्होंने पानी की कमी दूर करने की सोची। मैं बादलों से प्रार्थना करूंगा, रोज बरसो। बिरजू बोला, बादल रोज कैसे बरस सकते हैं? महिमा बोली। હું પાઠ વાંચું છું, પછી તમને સમજૂતી સમજાવું છું, બરાબર? આ ચિત્રો દેખાય, ચિત્ર દેખાય, જુઓ ગામનું. એની અંદર બાળકો શું કરી રહ્યા છે? ખાડો ખોદી રહ્યા છે, બરાબર? હવે જુઓ આપણું પેજ નંબર એક્યાસી. तब फिर क्या हो, सच बोलने लग सब बोलने लगे, क्यों न एक बड़ा सा गड्ढा खोदे जिसमें बारिश का खूब सारा पानी भर जाए। रजिया बोली, हाँ हाँ यही ठीक है। सारे बच्चे बोले। फिर बच्चे लाए फावड़े, कढ़ा कढ़ाई, कुदाले और तसले। वे जमीन खोदते रहे, मिट्टी ढोते रहे, बाहर फेंकते रहे। बच्चों को काम करते हुए गांव वालों ने देखा। वे भी बच्चों के साथ काम करने में जुट गए। इस तरह बना एक बड़ा सा तालाब। बरसात में उस तालाब में पानी भरा। पानी से खेतों की सिंचाई हुई। खेतों में मक्का और धान लहलहाए। लोग खुश हुए और बच्चे पानी में झपाझप खूब नहाए। જુઓ, અહીંયા એક ચિત્ર આપણને દેખાય છે. ચિત્રમાં શું છે? બાળકો આલ્યા દેખાય છે આપણને. જુઓ, પહેલા ચિત્રમાં બાળકો શું કરતા દેખાય છે? ખાડો ખોદતા દેખાય છે, બરાબર? ફરી ખાડો ખોદાઈ ગયો છે ને તલાવમાં પાણી ભરાઈ ગયું છે. શેનું પાણી ભરાયું છે? વરસાદનું. ને તળાવમાં બાળકો નહાઈ રહ્યા છે. તો અહીંયા મેન આપણે જે આપણો પાઠ શરૂ થાય છે, તો પાઠની અંદર પહેલો મુદ્દો શું છે કે આ જે ગામ છે એમાં પાણીની ખૂબ જ તંગી હતી, પાણીની સમસ્યા ખૂબ જ હતી. તો ઘણા બધા જે બાળકો હતા ગામના, એ બાળકો ભેગા થયા ને બાળકોએ વિચારવા લાગ્યું કે આપણે કેવી રીતે પાણીની તકલીફ દૂર કરીએ. તો એકબીજાને સોચતા સોચતા, વિચાર કરતાં કરતાં બાળકોને વિચાર આવ્યો કે આપણે એક મોટો ખાડો ખોદીએ ને ખાડો ખોદીશું તો વરસાદનું આપણે પહેલાં વરસાદને આપણે પ્રાર્થના કરીશું વાદળને કે તું વરસ. તો એવી રીતે ચર્ચા કરતા હોય છે. તો બે ત્રણ બાળકો એવું કહે છે કે વાદળ રોજ ના વરસે, વાદળ તો ચોમાસામાં જ વરસે ને વરસાદ ચોમાસામાં જ આવે. તો બાળકો એવી રીતે નક્કી કરી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે કે ખાડો ખોદીશું ને વરસાદ પડશે એટલે ચોમાસાનું પાણી ખાડામાં ભેગું થશે ને એ આપણને તળાવ બનશે ને આપણને પાણી ઉપયોગમાં આવશે. એ પ્રમાણે જુઓ, અહીંયા તમને હું સમજૂતી સમજાવું છું.
મેં પાઠ વાંચ્યો, તમને ફરી સમજૂતી આપું છું કે જુઓ, અહીંયા લખ્યું છે કે दुमदुमा गांव है, यहाँ हमेशा पानी की कमी रहती रहती थी। खेत सूख जाते, लोग परेशान रहते, पर कोई उपाय कर नहीं पाते। बच्चे पानी में खेलना चाहते, तैर तैरना चाहते, पर कहाँ। એટલે એમ કહેવા માગે છે કે આ દુમદુમા ગામ છે, અહીંયા હંમેશા પાણીની ખૂબ તંગી રહેતી હતી. ખેતરો સુકાય ખેતરો સુકાઈ જતા હતા, લોકો હેરાન થઈ જતા હતા, પરંતુ પાણીનો કોઈ ઉપાય ન કરી શકતા હતા. અને બાળકો પાણીમાં રમવા ઈચ્છતા હતા અને તરવા ઈચ્છતા હતા, પણ પાણી પાણીનો આપણને એમના ગામમાં પાણીની કોઈ સગવડ નથી, એટલે બાળકો રમી અને તરી નતા શકતા, બરાબર. फिर एक दिन बच्चे खेल के मैदान में इकट्ठा हुए। उन्होंने पानी की कमी दूर करने की सोची। એટલે એક દિવસ બધા બાળકો રમતના મેદાનમાં ભેગા થયા અને બાળકોએ પાણીની તંગી દૂર કરવાનું વિચાર્યું.
ધીરે ફાટી જાય.
તો વિચારતા વિચારતા કહેવા લાગ્યા કે હું બા હું વાદળોને વિનંતી કરીશ, એમ પ્રાર્થના કરીશ કે રોજ વરસે. તો બીજું બાળક જે બિલ્લુ કરીને બાળક હતું એ બોલ્યું કે વાદળ રોજ કેવી રીતે વરસી શકે મહિમા? એક બિલ્લુ અને મહિમા, રજિયા એવા બાળકોના નામ હતા. તો એકબીજા ચર્ચા કરવા લાગ્યા. તો કહેવા લાગ્યું, બિલ્લુ કરીને જે છોકરો હતો એ કહેવા લાગ્યો મહિમાને કે વાદળો રોજ ના વરસે તો પછી શું થાય? બધા વિચારવા લાગ્યા. તો એક મોટો ખાડો શા માટે ના ખોદીએ કે જેમાં વરસાદનું પાણી ઘણું ઘણું બધું પાણી ભરાઈ જાય? એવું એક છોકરી બીજી બોલી, એનું નામ રજિયા હતી. તો રજિયા કરીને જે છોકરી હતી એવું કહેવા લાગી કે આપણે એક મોટો ખાડો ખોદીએ અને એ ખાડામાં પાણી વરસાદનું જે હોય એ ઘણું બધું પાણી ભેગું થાય ને તળાવ ભરાય ને આ રીતે એ પાણી આપણને ઉપયોગ થાય, એવી રીતે રજિયા બોલી, બરાબર. ફરી અહીંયા છે, જુઓ, હા હા યહી ઠીક હે. એટલે બધા છોકરાઓએ જે વિચાર હતો એકબીજાનો એકબીજાનો વિચાર રજૂ કર્યો, તો બધા બાળકો કહેવા લાગે કે હા હા, આ સારો એમ કે વિચાર છે, આવી રીતે આપણે ખાડો ખોદીશું તો આપણને ઘણો ઉપયોગમાં આવશે એનું પાણી. બધા બાળકો બોલ્યા. પછી બાળકો જે બાળકો બધા હતા એ પોતાના ઘેરથી શું લાયા? ખાડો ખોદવા માટે સાધન તો લાવવું પડે. તો પાવડો, કઢાઈ, કોદાળી, તગારા અને જમીન ખોદવા માટે જે ખોદવાનું સાધન આવે એ લાયા ને માટી ખોદવા લાગ્યા. અને માટી જેમ ખોદે છે એમ ખાડામાંથી ખોદી ખોદીને બહાર ફેંકવા લાગ્યા. તો આવું જે રીતે આ છોકરાઓ ખાડો ખોદતા હોય છે, તો ગામના બધા હોય એ ભેગા થઈને જુએ તો ખરા કે આ બાળકો શું કરી રહ્યા છે. તો ગામ લોકોએ બાળકોને કામ કરતા જોયા, તેઓ પણ બાળકો સાથે કામ કરવા લાગ્યા. જે જે બાળકો ખાડો ખોદતા હતા એમાં બા ગામના જે લોકો હતા એ પણ જોઈ જોઈને એમને પણ બાળકોને કામ કરવાની મદદ કરવાનું સૂઝ્યું અને એ પણ બાળકો સાથે કામ કરવા લાગ્યા. અને એક મોટો ખાડો ખોદાયો ને એમાં ચોમાસાનું બધું પાણી ભરાયું ને પાણીથી એક મોટું તળાવ બન્યું. એ તળાવથી શું થયું? ખેતરોની સિંચાઈ થઈ. ખેતરોમાં જેવી રીતે એ છોકરાઓએ ખાડો ખોદ્યો અને મોટો ખાડો બન્યો ને એમાં ચોમાસાનું પાણી ભેગું થયું, એટલે પાણીથી જુઓ, એમની જે જરૂરિયાત હતી ગામની કે એમના ગામમાં પાણીની બહુ તંગી હતી, તો બાળકોએ પાણી દૂર તંગી દૂર કરવા માટે, પાણીની જે જરૂરિયાત પૂરી કરવા માટે ખાડો ખોદ્યો. એમાં વરસાદનું પાણી ભેગું થયું. એ પાણીથી એમણે ખેતરોની સિંચાઈ કરી અને બાળકો શું કરવા લાગ્યા પછી? જ્યારે પણ વરસાદ આવે એટલે તળાવ ભરાય તો બાળકો રમવા લાગ્યા, કૂદવા લાગ્યા અને તળાવમાં તરવા પણ લાગ્યા અને પોતાનો આનંદ મેળવવા લાગ્યા. આ પ્રમાણે અહીંયા જુઓ, બાળકોએ ખા ખોદેલા ખાડામાં પાણી ભરાતા બાળકો અને લોકો ખૂબ ખુશ થયા અને બાળકો પાણીમાં છબાછબ ખૂબ નાહવા લાગ્યા. એટલે જ્યારે પણ ચોમાસું આવે ત્યારે તળાવમાં પાણી ભરાય, ઘણું બધું પાણી ભેગું થાય. એ પાણીથી ગામ ગામના જે લોકો હતા એમની પોતાની જરૂરિયાત પૂરી કરવા લાગ્યા અને બાળકો નહાઈને, રમીને, તરીને, છબાછબ કરીને આનંદ મેળવવા લાગ્યા. આ પ્રમાણેનો એક પાઠ આપ્યો છે આપણને. એ પાઠને તમારે વાંચવાનો છે. જો મેં તમને સમજાવ્યો એ પ્રમાણે તમારે સમજવાનો છે અને વાંચવાનો છે. ને એનું નીચે જુઓ, જે શબ્દો આલેલા છે એ શબ્દોને તમારે પાંચ વાર નોટમાં લખવાના છે ચોપડીમાંથી જોઈને અને આ પાઠને યાદ કરીને, એના જે વાંચન કરીને શબ્દોના અર્થ છે એને યાદ કરવાના. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ. કેટલી મિનિટ થઈ?
મેં પેલી બેલ લઈ ચોટી.